ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે. આ રમતનું નામ છે રિકોલ રમત. શું છે? આ રમતમાં શું કરવાનું છે? અહીંયા વસ્તુ અંદર પડેલી છે ને અંદર, અને તમે બધા ફરતું ઊભા છો, બરોબર? એટલે ફરતો ખંજરી વાગશે, ફરતો રાઉન્ડ મારવાનો છે અને જેવી ખંજરી સ્ટોપ થાય એ તમારે બધાએ એક એક વસ્તુ લઈ લેવાની છે. જેના હાથમાં વસ્તુ નહીં આવે એ આઉટ થઈ જશે. સમજાઈ ગયું? એટલે તમે જેટલા છો એનાથી એક વસ્તુ ઓછી છે. સમજાઈ ગયું ને? હવે તમે ચાલુ કરું? ચલો. ચલો, કોના હાથમાં નથી આવી? ચાલો, નવીનભાઈ નીકળી જાઓ. સ્ટોપ. ચલો, કોના હાથમાં ના આવી? હિતભાઈ. હિતભાઈ નીકળી ગયા. સરસ. ચલો, કોના હાથમાં ના આવી? હર્ષિતા રહી ગઈ. ચલો, હર્ષિતાભાઈ નીકળી જાઓ. ચલો, કોણ રહી ગયું? જસુભાઈ નીકળી ગયા. ચલો, કોણ નીકળ્યું? ચલો, રીતિબેન નીકળી ગયા. કોણ નીકળી ગયું? હાલો, રિયાબેન નીકળી ગયા. કોણ રહી ગયું? હર્ષિતા. કોણ નીકળ્યું? જયદીપભાઈ. કોણ નીકળી? યસ, નીકળી ગયા. Very good. જાનવીબેન નીકળી ગયા.
યાર, રોનકભાઈ નીકળી ગયો. યા.